નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ છ હજાર ને છસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં તેજી જોવા મળી રહી છે, સાથે જ વરિયાળીના ભાવ પણ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પિસ્તાલીસોથી છ હજાર ને છસો રૂપિયા, સુવા એક હજારથી બાવીસો રૂપિયા, મેથી બારસો એકવીસથી બારસો ને એકવીસ રૂપિયા, ઈસબગુલ ચોવીસો એકાવનથી બત્રીસો રૂપિયા, અજમો એક હજારથી આડત્રીસો રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી છ હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા અને તલ સફેદ પચીસો ચાલીસથી સત્યાવીસો ને અઢાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.